Gujarat gold coin ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દોસ્ત, આપનો હોસ્ટ મોહસિન શેખ.
વાપીમાં સ્ટન્ટ કરવા જતા કાર પલટી, ચારને ઈજા. વાપી કસ્ટમ રોડ ખાતે તુલસી વાટિકા ટાવરમાં રહેતા અને જમીન લેવેચનો ધંધો કરતા સંતોષ રમેશ જાદવે સોમવારે ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવેલ કે સવારે તેમનો છોકરો મિત્રની બર્થડે પાર્ટી હોવાથી કારની ચાવી માંગવા આવ્યો હતો. ચાવી આપ્યા બાદ સવા અગિયાર વાગે પુત્રએ ફોન કરી જણાવેલ કે તેનો મિત્ર હાસન, ઇરફાન પાછળની સીટમાં બેઠા હતા અને ડ્રાઈવરની બાજુની સીટમાં રેહાન હતો તેમજ કામરાન ગાડી હંકારતો હતો. તે સમયે બલીઠા કસ્ટમ રોડ પર અચાનક ખાડો આવતા કામરાને સ્ટેરિંગથી કાબુ ગુમાવતા ગાડી પલટી મારી ગઈ હતી, જેમાં તમામને માથામાં તેમજ હાથમાં ફ્રેક્ચર થતા સારવાર માટે એકસો આઠથી હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવ અંગે સંતોષભાઈએ ચાલક કામરાન સામે પોલીસમાં સ્વિફ્ટ કાર નંબર જીજે પંદર સી કે ફોર સિક્સ ફાઈવ નાઇનને પૂર ઝડપે હંકારવા બદલ ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.